તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીવાર આપણે નવો બ્લોગ લઈને આવી ગયા, બરોબર. અને ખેતરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો, બરોબર. જોઈ લો, આપણે આરે ઘઉં છે, ઘઉં પ્યારે તમને બ્લોગ બતાવે તો જોઈએ તો છે તમે. આવડા આવડા થઈ ગયા, આપણે પાણી પાઈ દીધું હોય, બરોબર. અને હવે હેડે છે આપણા ઘેર. આ તો ખાલી ઓટો મારવા આવ્યા હતા આપણે ખેતરમાં પાણી જોવા, ચારા ભરાના કે નહીં ભરાના. આપણે હજુ ચાલુ પાણી છે, ચારનું ચાલુ હોય, બહુ જ ટાઈમ થયો, બરોબર. ચાર પાંચ દાડા થઈ ગયા છે તારનું પાણી ચાલુ હોય ને આપણે હવે હેડે છે ઘેર. પેલા કામ ભૂંડી આપણે હોય જોઈએ ને નહીં આપણે હમણાં આપણે આવતા હતા આમ બ્લોક બંધ હતું, બ્લોક એમને ખાલી એમને આવતા ના અત્યારે તો મને લાગતો જ નહીં, નહીં નહીં જોઈ લો વાય જતા, પણ હવે નહીં. હમણાં ચેલા જ કર સો સાત હજાર ભૂંડી હતા નેઠ આ પોણી પોણી આવવા જોવો પેલા ના ગણે આપણે એ તો પછી તમે જોઈ જશે આપણે. હવે આપણે નહીં બતાવું તો મળીએ હવે સીધા ઘેર જઈને, બરાબર. બ્લોગ બને રહેજો, જે વખત આપણે બતાવીશું. તો આપણે ઘેર ખેતર આવી ગયા, બરાબર. અને આપણે ભૂખ લાગી તે ખાવા બેસી ગયા. અને બટાકાનું શાક છે આપણે જોઈ લાવ્યું અને રોટલા, ઘઉંની રોટલી આપણે ખાવા બેસી ગયા. તો હવે ખાઈ હવે મળીએ પછી, બ્લોગમાં મળ્યા રહેજો, બરાબર. હાલ તો ખાવા બેસી ગયા. અને પૂનમ થઈ આજ, બરાબર. જોઈ લો આપણે ચોદો મોહમ્મદ દેખાય. અને આજ પૂનમે જવાનું હતું પણ આપણે નહીં ગયા, એના કારણે કે બધા ભાઈબંધો જવાનું હતું તે ગોઠવ્યું હતું તે પણ નહીં ગયા. સમીને બે જણા આજ ગામમાં હેડ્યા, જોઈ લો. તો હવે ગામમાં જઈને મળીએ, બ્લોગમાં બનાવી રહેજો. હાલ આપણે હેડે જ આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હ. તો આપણે વિસુભા રહ્યો, જોઈ લો વિસુભા રહ્યો. વિસુભા એ એ ઊભો થઈ જા. પીપ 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 બોલા છે, પીપ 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 બાપ મમ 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 મમ. અરે આ કેમેરા જો ફોન એ હા કોણ આવ્યું? કોણ દેખાય? કોણ દેખાય છે? કોણ દેખાય? વિસુબા વિસુબા. હા સંભાળ પડ્યો, ભય પડ્યો. ઊભો થઈ જા, ઊભો થઈ જા, વાય જા. યા વિસુબા ઓ આવતો રે. ઓય વિસુબા આયો આયો.
ઓય લે મોબાઈલ લે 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 આ લે ઓય મોબાઈલ લે. અ ઉવા હે હે એ વિસુબા, તો આપણે વિસુબા રમી રહ્યો, બરોબર? જોઈ લો, પેલો સાઈડ તો આમ ભમીને આવે હે પાહો તે જ્યો આયો એ આયો બોલજે પપ પપ બ્ર્યા લો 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 લો. આ નાચજે ટિક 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 ટિક. એ ડબલ નાચી રહ્યો લ્યા. હા હા નાચ્યો એ નાચ્યો. તો આપણે પછી મળીએ, બરોબર? જોઈ લો, વિસુબા રમી રહ્યો. હા શું?